મુંદરામા હસનશા પીરનો ત્રી દિવસય ઉર્ષ ઉજવાયો. ખોજા ઇસ્માઇલી જમાત સમુદાય દ્વારા હસનશા પીર રહેમતુલ્લા અલયહેનો ઉર્ષ પરંપરાગત રીતે ઉજવાયો, જેમાં કચ્છ, સૌરાષ્ટ્ર, કાઠિયાવાડ, મુંબઈ સહિત ખોજા ઇસ્માઇલી સમુદાયના લોકો જોડાયા હતા. પ્રથમ દિવસે ધજા ચાદર પોશી, બપોરે ન્યાઝ સમૂહ પ્રસાદનો આયોજન કરવામાં આવે છે. છેલ્લા દિવસે સંદલ શોભાયાત્રા, જે હસનપીર ચોકથી પ્રારંભ થઈ નદીવાળા નાકા, માંડવી ચોક, મુખ્ય માર્ગો ઉપરથી પસાર થઈ હસનપીર દરગાહ કમ્પાઉન્ડ મધ્યે પૂર્ણ થાય છે. સમાજના મુખી કામરિયા સાહેબ સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ ઉર્ષમાં 5 દિવસ સુધી સતત નોબત વાગે છે. મુસ્તાક મોહમ્મદ અલી ભોજાણી એન્ડ ગ્રુપ પાર્ટીએ દાંડિયા રાસની રમઝટ બોલાવી હતી. કોમી એકતાના પ્રતીક આ દરગાહ શરીફે હિન્દુ મુસ્લિમ સમાજના લોકો માથું ટેકવા શ્રદ્ધાપૂર્વક આવે છે. દરગાહનો ડેકોરેશન એચડીસી કમિટી દ્વારા કરવામાં આવે છે. Bureau report, News11 Gujarat, Mundra, Kutch.
સલ્લે અલા, સલ્લે અલા, સલ્લે અલા, સલ્લે અલા, સલ્લે અલા, સલ્લે અલા. આકા, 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 સલ્લે અલા નબીના.
Real freshness का अनुभव, યશ સોફ્ટ ડ્રિંક્સ.